નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. સર્વ માનવ સેવા ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા Vadodara શહેરની આજુબાજુમાં આવેલ ગ્રામ્ય વિસ્તારોમાં પણ વિવિધ સામાજિક અને સેવાકીય કાર્યો કરવામાં આવતા હોય છે. જરૂરિયાતમંદ પરિવારને જરૂરિયાત મુજબની મદદ પણ સંસ્થા દ્વારા કરવામાં આવે છે. સંસ્થા દ્વારા ગ્રામ્ય વિસ્તારની પ્રાથમિક શાળાઓમાં અભ્યાસ કરતા ગરીબ અને મધ્યમ વર્ગના બાળકોના શૈક્ષણિક વિકાસ માટે school uniform, school bag, notebook, ચોપડા જેવી જરૂરિયાત મુજબની શૈક્ષણિક કીટનું વિતરણ કરવામાં આવે છે. ત્યારે આજ રોજ સર્વમાનવ સેવા ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા વિદ્યાર્થી વિકાસ સહાય અંતર્ગત ડભોઈ તાલુકાના બાણજ ગામની બાણજ પ્રાથમિક શાળામાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓના શૈક્ષણિક વિકાસ માટે જેઓ હર હંમેશ સેવા માટે તત્પર રહેતા હોય છે, એવા દાતા શ્રી નરેન્દ્રભાઈ ગોસ્વામી દ્વારા સંસ્થાના માધ્યમથી નોટબુક, ચોપડાનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં દાતા શ્રી નરેન્દ્રભાઈ ગોસ્વામી, સર્વમાનવ સેવા ચેરીટેબલ ટ્રસ્ટ સંસ્થાના પ્રમુખ શ્રી વિષ્ણુભાઈ વાઘેલા, સંસ્થાના સક્રિય કાર્યકર્તા વિજયભાઈ મારવાડી, અમરતભાઈ તથા બાણજ પ્રાથમિક શાળાનો સ્ટાફ ઉપસ્થિત રહ્યા હતા.
આજ રોજ આપણા સર્વ માનવ સેવા ચેરિટેબલ ટ્રસ્ટની ટીમ અહીંયા તાલુકા ડભોઈની, જિલ્લા Vadodara નું ગામ છે, આપણા ભાનજ પ્રાથમિક શાળા, ત્યાં આવ્યા છે. ત્યાં ભણતા પ્રાથમિક શાળામાં બાળકો માટે આપણા દાતા શ્રી નરેન્દ્રભાઈ ગોસ્વામી તરફથી આજે નોટબુકનો પ્રોગ્રામનું આયોજન રાખ્યું છે. એ બદલ હું ગોસ્વામી પરિવારનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આવી રીતે જ આગળ આપણી સંસ્થા સાથે સંકળાઈને જરૂરતમંદો માટે આગળ આવતા રહેશે એવી અમે આશા વ્યક્ત કરીએ છીએ. અને તમે જોઈ શકો છો બાળકો.